જય સ્વામિનારાયણ વાલા ભક્તો, આ વિડીયોમાં હું તમને ઉત્સવો કરવાથી કેવી રીતે ધામની પ્રાપ્તિ થાય એ વાત જણાવીશ. જેને ભગવાનની મૂર્તિ અંતરમાં અખંડ દેખાતી હોય તેણે પણ ભગવાને જે જે અવતારે કરીને જે જે સ્થાનકને વિશે જે જે લીલા કરી હોય તે સંભાળી રાખવી ને બ્રહ્મચારી, સાધુ તથા સત્સંગી તેને સાથે હેત રાખવું અને એ સર્વેને સંભાળી રાખવા. તે શા સારું જે કદાપી દેહ મૂક્યા સમયે ભગવાનની મૂર્તિને ભૂલી જવાય તો પણ ભગવાને જે જે સ્થાનકને વિશે લીલા કરી હોય તે જો સાંભળી આવે તથા સત્સંગી સાંભળી આવે અથવા બ્રહ્મચારીને સાધુ સાંભળી આવે તો તેને યોગ્ય કરીને ભગવાનની મૂર્તિ પણ સાંભળી આવે ને તે જીવ મોટી પદવીને પામે ને તેનું ઘણું રૂડું થાય. તે માટે અમે મોટા મોટા વિષ્ણુયાગ કરીએ છીએ તથા જન્માષ્ટમીને એકાદશી આદિ વ્રતના વર્ષો વર્ષ ઉત્સવો કરીએ છીએ ને તેમાં બ્રહ્મચારી, સાધુ, સત્સંગી ભેળા કરીએ છીએ. અને જો કોઈક પાપી જીવ હોય ને તેને પણ જો એમની અંતકાળે સ્મૃતિ થઈ આવે તો તેને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. જય સ્વામિનારાયણ.